તો અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો Uttarakhand ના ચમોલીમાં આજે વધુ 14 શ્રમિકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ગ્લેશિયર ધરાશાયી થતા અનેક શ્રમિકો ફસાયા હતા. હજુ પણ બરફમાં ફસાયેલા 8 જેટલા શ્રમિકો માટે રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે. પુષ્કરસિંહ ધામીએ રેસ્ક્યુ કરવામાં આવેલા શ્રમિકો સાથે મુલાકાત કરી હતી. પુષ્કરસિંહ ધામીએ કહ્યું, કામદારોને શક્ય તેટલી વહેલી તકે બચાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે, બાકી શ્રમિકોને પણ જલ્દી બચાવી લેવામાં આવશે તેવું નિવેદન પુષ્કરસિંહ ધામીનું સામે આવ્યું છે. બચાવ કામગીરીમાં જોડાયેલા સૈનિકો સાથે પણ પુષ્કરસિંહ ધામીએ મુલાકાત કરી હતી. એકાએક ગ્લેશિયર ધરાશાયી થતા અનેક શ્રમિકો દટાયા હતા, ત્યારે 14 જેટલા શ્રમિકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે.